આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
ધરમપુરના ગોરખડા ગામે પત્નીની હથોડીના ઘા મારી હત્યા નિપજાવનાર પતિની પોલીસે કરી ધરપકડ. ગત તારીખ સત્તરના રોજ બપોરના સમયે ગોરખડા ગામે પટેલ ફળિયા માંગ રહેતા જીતેશ કુંવરે પોતાની પત્ની સાથે ઘર કંકાશ માંગ ઉશ્કેરાઈ જઈને હથોડી વડે પત્ની મયુરીબેનને માથાના ભાગે હથોડીના ચાર પાંચ ઘા મારી દેતા તેણીનું ગંભીર ઈજાઓને પગલે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાને અંજામ આપી પતિ સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. ઘટના બાબતે સ્થાનિકોએ સરપંચ અને તે બાદ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે પતિ વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરતા આજે આખરે હત્યા કરનાર પતિની ધરપકડ કરી હતી, જેને કોર્ટમાં રજૂ કરવા માટેની પોલીસે તજવીજ હાથ ધરી છે. નોંધનીય છે કે પતિ પત્ની વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ઘર કંકાસ ચાલી રહ્યો હતો. અગાઉ એકવાર પંચો સાથે સમાધાન પણ કરવામાં આવ્યું હતું. હાલ તો માતાનું મોત થતાં ચાર માસના પુત્રએ માતાની છત્રછાયા ગુમાવી છે.